સૌને મારા જય શ્રી krishna. આપણે krishna સાકર શેરડી ખાવા ગયા હતા તો એ ભજન ગાઈ સાંભળો. સાકરિયા શેરડી વાવી વિઠ્ઠલજી, સાકરિયા શેરડી વાવી રે લોલ, એ રસ કોને કોને પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લાગ્યો રે લોલ. ઈ રસ નરસિંહ મહેતે પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લાગ્યો રે લોલ. જેલમાં હાર પહેરાવ્યા વિઠ્ઠલજી, જેલમાં હાર પહેરાવ્યા રે લોલ. કેસરીયો રંગ તને લાગ્યો એટલે સાકરિયા શેરડી વાવી વિઠ્ઠલજી, સાકરિયા શેરડી વાવી રે લોલ. ઈ રસ કોને કોને પીધો વિઠ્ઠલજી, ઈ રસ કોને કોને પીધો રે લોલ. ઈ રસ મીરાબાઈએ પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લાગ્યો રે લોલ. ઝેરના કટોરા પીધા વિઠ્ઠલજી, ઝેરના અમૃત કર્યા રે લોલ. સાકરિયા શેરડી વાવી વિઠ્ઠલજી, સાકરિયા શેરડી વાવી રે લોલ. ઈ રસ કોને કોને પીધો વિઠ્ઠલજી, ઈ રસ કોને કોને પીધો રે લોલ. ઈ રસ સખુબાઈએ પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લાગ્યો રે લોલ. વવારું થઈને આવ્યો વાલો મારો, બેડે તે પાણી ભર્યા રે લોલ. સાકરિયા શેરડી વાવી વિઠ્ઠલજી, સાકરિયા વાવી રે લોલ. ઈ રસ કોને કોને પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ કોને લાગ્યો રે લોલ. ઈ રસ સબરીએ પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લાગ્યો રે લોલ. એટા તે બોર યારો રે રામે, એટા તે બોર યારો રે લોલ. નવધા ભક્તિ દીધી રે રામજી, નવધા ભક્તિ આપી રે લોલ. સાકરિયા શેરડી વાવી વિઠ્ઠલજી, સાકરિયા શેરડી વાવી રે લોલ. ઈ રસ કોને કોને પીધો વિઠ્ઠલજી, ઈ રસ કોને કોને પીધો રે લોલ. ઈ રસ દ્રૌપદીએ પીધો વિઠ્ઠલજી, ભક્તિનો રંગ એને લીધો રે લોલ. નવસો નવ્વાણું શિર પૂરા વિઠ્ઠલજી, શિર તે પૂરવાન આવ્યા રે લોલ. મારું ભજન ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌને મારા જય શ્રી krishna.